દિવાળીના તહેવારોને લઈને કચ્છ જિલ્લાના ભુજમાં આવેલા સ્મૃતિવન દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું. સ્મૃતિવનમાં 51,000 દીવડાની રોશનીથી ઝળહળી ઉઠ્યું. વિવિધ સંસ્થાઓ અને દાતાઓના સહયોગથી સ્મૃતિવનમાં છેલ્લા 3 વર્ષથી ધનતેરસના દિવસે દીપ ઉત્સવનું આયોજન થાય છે. 25 જેટલી સંસ્થાના સહકારથી સ્મૃતિવનના પાથવે પર તેમજ સનસેટ, સનરાઈઝ પર 51,000 દીવડાઓ ગોઠવવા માટે કાર્યકરોએ 6 કલાકની મહેનત કરી. સ્મૃતિવનમાં 51,000 દીવડાની રોશનીથી ઝળહળી ઉઠ્યું. વિવિધ સંસ્થાઓ અને દાતાઓના સહયોગથી સ્મૃતિવનમાં છેલ્લા 3 વર્ષથી ધનતેરસના દિવસે દીપ ઉત્સવનું આયોજન થાય છે. 25 જેટલી સંસ્થાના સહકારથી સ્મૃતિવનના પાથવે પર તેમજ સનસેટ, સનરાઈઝ પર 51,000 દીવડાઓ ગોઠવવા માટે કાર્યકરોએ 6 કલાકની મહેનત કરી.